એટલે જેઠાલાલ વધારે ના થઈ ગયું ને?
વધારે થઈ ગયું છે.
એ પી રહ્યો તું તો ઉપર હેઠ, ઘેર ઉપર.
જાઉં છું.
એટલે જાઉં છું એટલે
જાઉં છું મોડા.
મોડાની ગાડી આવતી હશે અત્યારે. હેઠ ઘેર જતો રે.
હા.
ચોનું છે જેઠાલાલ?
હું જોઉં. એટલે આ તો પરવીન બારનું છે.
જા તું ઘેર જતો રે, જા. હેઠ.
એ કેમ આટલી ઉંમરે પીવે છે દારૂ?
ટેન્શન છે, ટેન્શન નો કોઈ પાર જ ના.
એટલે વાયને કેમ ટેન્શન છે પરવીન?
હા રડા.
છોટું વળલે જઈને સુઈ જાય. એટલે આ જોજો ઊભો નહીં થઈ ગયો તો. શું લ્યા પીતા છે યાર?
આ વાટમાં મરી ના જત બસ.
આપણને દોગી ના આવે સારું છે હો.
તમા તો ઠીક છે.
એ તું વળલે જઈને સુઈ જાય જો છોટે. હા હેડ ઉપર.
જાને જો કોટા બોટમ ના પડતો બાવળી એમ.
દુઃખ જ છે નવરો, દુઃખ નો પાર જ ના.
ના કે મરી જાય.
પરવીન જોજે અરે આટલી ઉંમરે પીવા માંડ્યા.
તું આ કોણ લઈને આવી તમને?
હું તો નહીં લાવ્યો, પણ મારું નામ ના લાવ, તને કહી દઉં. હું તો એકલો આવ્યો છું, એ જો આવ્યું તું અલગ.
તો બરોબર.
હું તો ઓળખતોય નહીં ચોયનું.
નક જો કોઈ નાના છોકરાને લઈને આવે ને હલકે હોય તો ભેગા તમે જેલમાં હડતા હશો.
હા, હું ના લાવું કોઈના છોકરાને, કોઈને ના લાવું. હું તો મારે એકલો.
મારા ના અડ્ડો બડ્ડો બધું બંધ થઈ જાય પાછું હલકે.
હું સમજુ તારું કે અડ્ડો તાર ચાલુ છે એટલે હું લાવતો જ એટલે કોઈને.
હા એમ. ના લાબાના.
આ તો જો કેટલો પી ગયું તું બોલવાની એમ જ નથી.
લે મરી જાય વાટમાં ન મારું આવે.
હોવે તમારું આવે, હું ભેગો તો મારું આવો.
તો આવે જ કે.
હોવે એ કાલજે પરવીન
પૈસા
પૈસા આલજે કાલે ભેગા
પૈસા આલો પેલા.
બેના ભેગા મળી જાય, તું ટેન્શન નથી લે. આલવી છે કે નહીં આલવી?
એ કાલ્યો આવે કે નહીં આલો?
એક તો હાલ હું નહીં બેઠો હોય તાર બધી વેસાઈ ગઈ.
ઓ લો કાલ લેતા આવજો.
હા, ઓરિજિનલ લાવે છે ને,
ઓ ઓરિજિનલ.
સારું કહેવાય જેટલું. ઓહો, આમ થઈ એ આમ થઈ આવો હગા ચાણ આયા
ઉતા કરજે હટજે મારે વહેણું. હા આયા બસ અત્યારે હેડે આવું. ઓય ઉતા કરજે હટજે, મારે વહેણું વાળવા જવું છે.
વૈણું વાળવા જાવું હોય તો
પીવા પીવાનું છે
હા ઓવે
જો તો પીધો. હું બીજી લ્યો.
તમે પીવો
એટલે તમે પીવો ને હું બીજી લ્યો. આપણે તમે મારે મેં અરે તમે આમ થઈ હગા છો એટલે પીવો.
ના, તમે પેલા પી લો, હું તો પછી પીવું છું.
મારું મન પર બીજી આલી દે.
તમે પીવો, તમે પીવો, તમે પીવો.
તમારા આગળના બે બાકી છે.
અરે આ ત્રણ ભેગા આલી દે.
હાલ લાવો.
હાલ ના એટલે રૂપિયા હમજ કમ છું. આ મહેમાન આગળ આબરૂ કાઢે મારી આમ હાવ તો.
તમારે તો હમણાં બીજા બે મહેમાન આવે તો મારો બાકી ધંધો કરવાનો હોય.
હાલ મારે ખાસ મહેમાન છે પાછો એમ તો.
મારા ગોળના કોઈ કાઢવા કે ના કાઢવા?
એના ગોમમાં હતું ને તો મને પાવે છે એટલો મહેમાન છે મારે યાર. આલવી છે એટલે આલવી છે કે નહીં આલવી તમારે?
આ તો બાકી નહીં પાવતો હોય. તમે તારી અડધી અડધી પીજો.
ના મેળ પડે. આલ દે, આલ દે થોડી.
પૈસા
તો મહેમાન જોડે પૈસા લ્યો તમે તાર.
મહેમાન આલસી હશે તો.
પૈસા હું આલો હડો.
હા લ્યો તો હારી પીધો તમે.
લ્યો.
પેલું તમે મુહૂર્ત કરો. હું તો એક પીધું છે પાસ. મહેમાન ચમ આબુ પડી તમારે અમારા ગામમાં?
હા. ના કીધું વૈણું વાળવા આવ્યો.
વયણું વયણું એવું પીવો તમે તાર જલસા જ કરો.
હોવે હોવે હોવે. લે પૈસા.
ના હોય તો હું આલે એવું છે તો.
ના પૈસા છે.
આ વાઈન પોટલી ના આવી જાય, મારી પોટલી ના બાકી.
તમારે બે બાચી.
એ તો શેડી જાય તો હું બીજી પીવું ટેન્શન નથી.
હવે તો
બેહો આમ થઈ. અલા અલા ખાગા તમે તો યાર હાવ કે પેલા તો આ તો પીતો હોય ને આટલું પેલું કરી પડ્યું.
તમે બેઠા છે આમ.
પરવીન એક આલજો મારે એક.
હવે બાચી ના મળે.
એટલે અમે નહીં વાપરો કરાવતો તાર ઘડોય બીજા ચિયો.
એટલે વકરો કરાવ પણ બાચી આલે, બાચી વકરો થાય મારે.
અમે જો બીજાને માર ના ના ફોન ભૂલી જાઓ.
ફોન નહીં ભૂલ્યા પણ મારે બાચી હવે ધંધો નહીં કરો. હવે પટી દવા આવી.
પીવો આમ થઈ પીવો.
બહુ કડક છે આ તો.
અલા કડક જ છે આ તો.
આ તો ઓરિજિનલ માલ છે.
બહુ પણ.
હા હવે સડ્યું હો. બીજી બીજી તાન થોડું સડ્યું. પેલા કોઈ અસર એ કરતું નતું. પરવીન જોશે હો પાસે હજુ એક કહી ગયું તાન.
હવે એક જ પડી છે અને પીને હવે હેડ થઈ દોડે ઘેર જતા રહો.
ઘેર શું કાઢેલું છે કે જા. એ મહેમાન આમાં બે વખત મારી આબરૂ કઢાવવો હોય એના આગળ.
હવે સડ્યો.
સડ્યો હોય તો પીવો વધારે વધારે સડશે મજા આવશે.
સાડે હોય ને પથરે ફોડે હિસકાવો.
મથરે.
એ પરવીન સારું બોલ, માર મહેમાન છે.
પણ ઘેર લઈ દો મહેમાન નહીં હવે.
લઈ જશો બાપડો તરત આવ્યો જ છે.
એટલે આપણી ગાડી આવતી છે હમણાં બે બે તમે તમારા લીધે મુએ જ આવ્યો.
કની લાડી આવે? કની લાડી આવે છે?
ગાડી આવે છે.
એટલે આ મૂકું કની લાડી આવી? તું તો યાર પીવા જ નહીં ગયો તો મને.
બીજી લાવો.
લે આ પાછી લેવી છે? નહીં પીવો મારે.
બીજી બીજી લાવો.
બેઠી ગોલ અને પૈસા
એક આલજો મારા હગો છે. આલો
પૈસા આલી દેવ કાલ.
આલુ જેઠાલાલ
આલો બે દાડા રહેવાના હતો.
આલો.
પણ એ તો પીરો પેલા.
બે પીયો હંગાત.
એટલે આ ઓરિજિનલ માલ છું.
તો
આમ થઈ તમારા ગામમાં આવું નહીં મળતું, પણ તમે કહી દો આ તો ખતરનાક છે.
બહુ કડક.
હવે એક પીવો લ્યો તમે તાર હું બેઠો લીધા ના પાડતા જ નહીં, મોજ કરો. આપણે બેઠા એમ તો.
જેઠાલાલ તમે સમજણા છો અને મહેમાનને લઈ ઘેર જતા રહો.
હા હા પર લઈ માર સાચી વાત છે, પણ ઘડી શાંતિ રહી હોય પીવાય દે.
એટલે હમણાં ગાડી આવે છે, મારે અડ્ડો બડ્ડો બંધ કરવું પડે.
એ તો અમે હવે તાર ટેમ નહીં થઈ ગયું બંધ કરવાનું.
મારે વેસાઈ જવા તમે ઓયથી ઊભા તો તાણી કે ઓય રેડ પાડે તો મારે હમણાં બધું જ જાય.
તાર પીવાઈ દઉં નહીં પીવાઈ દઉં હમણાં કઈ આવ્યો નહીં પાછો.
પણ વાટમાં પીવો કે બીજું કોઈ હોતું
વાટમાં ના મજા આવે, વાટ તારા અડ્ડે જ મજા આવે છે મને.
તો ઉતા કરો.
મહેમાન કેવો છે?
મહેમાન તો જો બે લઈને બેઠા છે. એક તો આ મહેમાન ફોન ભૂલી ગયા.
મહેમાન તો બોલતાય નહીં. એ તો એક નંબર વસ્તુ છે.
પરવીન હવે કેટલી પડી? એક લઈ જ આવી છે, પડી તાર કરી પટી ગઈ.
નહીં,
તું પેલા ચમ પાપા કરી તાર હોય બે એટલે શરમ નહીં આવતી? તમે યાર તોડી ગયો મારું મન રાવ. એ લઈ જો,
કડક
હારી
એ લઈ જો.
કડક છે.
કડક ફૂલ.
એટલે પણ હા છો કે હમણાં મિસ્ટર પોડા પાછો મહેમાન તું હમણાં થોડું તમે મહેમાન થોડું તમારી મર્યાદા રાખો.
હા હગા, તમે શું મર્યાદા રાખી એમ કહો?
હા, આ દારૂ ના લઈ આવ્યો
તો આ તો પણ હું મારા રોકડા પૈસા કોઈ લીધો છે.
કોઈને રોકડા પૈસે હારો હાલતો નહીં. એ તો હું હોય તમને લઈ આલું.
જેઠાલાલ, એવું ના હોય, હું તો ધંધો કરું, મને પૈસા આલે, હું તરત બધું આલું, આખી ડોલ ખાલી કરી નાખું.
પર શું આબરૂ કાઢે તું બેઠો બેઠો.
હવે તમે મહેમાનને લઈને હેડી દો ખેર.
પર ઉછીના 200 રૂપિયા આલી, આ હગાથી રોટલા કરવા આવીએ
ઉપરથી બાચી ઠીલ્યો પીધી છે, 200 રૂપિયા મારા જોડે નહીં.
નહીં.
તમે ઉપર જો, મારે બધું વાળે કરવું છે, હેડો.
સારું, એ આમ થઈ
હવે મહેમાન
હા
કૂતરાને કોઈ ઢોસા વગર હેડો. હવે
પી રહ્યા તમે તો વાટે થઈ જડ.
હા
ઊભા છો, ઊભા થો. એટલે ઊભો થો તું, ઊભા થો.
હા
ઊભા કરવા પડશે હોય ને તો પાઈને ભૂલ કરી હું તો.
હા હગા, હું આવતો હતો હમણાં
હા હા, અરે ડોલો લ્યા
તે છે પેલો છે કોણ હતું છે કે રિક્ષા વાળું મને હાથામાં ઉતારીને જતો રહ્યું.
છે. એટલે ચિયો હતો તમને અડધા ઉતારી ગયો. પાયડા નામ લેવું તો કે હા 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 હા.
હું કીધું મારે મારા હગાને જ આવું છે, મને મેલવા આવ. તો એ રિક્ષા વાળો ના માને કે તમે કાકા આટલે ઉતરી જાઓ.
એટલે હવે માર નામ લીધું ને કે જેઠાલાલ નો હગો છું તો હીરો તમને ના ઉતારો.
હા એવું તો
હોવે, પણ તમે નામ જ નહીં લીધું હોય
હું તો જુલિયા ભાઈ નામ કોઈ લીધું ના, મને તો ઉતારી દીધો, હું તો ઉતરી ગયો.
એવું છે. લા મને આલો છે.
હગા હવે તમે તમારા ઘેર જો, હું હવે ખટારામાં બેસીને હું જતો રહું.
હા હા, તમે જોજો ખટાને બેસીને હવે ઘેર દો તો
હા જતો રહું, ઠેઠ ઘેર જતો રહું.
તરત તરત જવાનું છે.
હા હું તો જતો રહે મારા ઘેર.
એટલે આમ તમે બધા પી ગયા છો ને, હવે થોડો આમ હેડો
હું ખટારામાં બેસીને ઘેર જાઉં અને તમે ઘેર જો.
એટલે જવું પડશે.
હો
ઓય તાળ બરીક નહીં આવતું મારે. હા, શું કહેતા કો હવે?
હા, હું એમ કહેતો હતો, હું ખટારા આગળ જાઉં અને હું ઘેર જતો રહું.
હા હા, એટલે ચમ ઘેર તો મારે ઘર નહીં કોઈ? ઘર વગરનો માણસ હું? હેડો માર ઘેર.
તમારે ઘેર
હા હેડો.
લેવડો તમારે ઘેર.
હવે આબુ જ પડે હું રાતું.
પણ મારે મારા સગનજીની એ પેલું જવું પડે છે.
એટલે જેના એ જાવું તો આજે તમે તાર હું રાતું ખવડાવું તમે.
હા મારા સગનજી હગોય રહ્યો ને એ મને બહુ વાલો લાગે હો.
હા તો અહીંયા જો તમે તાર પણ હેડો.
મારી એ જ આવ્યો પછી મારે પેલા આવ્યા ને શું કહેવાય વાહતા જ પેલો વાસ્તાજી ની જ આવ્યો,
હવે ઘેર નહીં જાવ તમારે. શું ઓય વાત તો એટલે જેના એના જ જાવું જ જો.
પછી જ આવ્યો સગનજી ની,
પછી ઘેર બીજા.
પછી કાલે ઘેર.
હા, તો દાડા ઉજે તમે તાર જાજો, રાતના ના રાતે દો ગમી આવશે મારે ખુદ.
એ હો.
આમ હું નાહી દેવા દીધું, મારે હવે પટી ગયું છે વસ્તુ.
આમું નહીં હાલું હો.
નાહી મારે પીવું પીવું ને તમે તાર મારા જ પૈસા ગણો તમે તાર.
એ હો.
હો હગા, એમ કહું છું, પોટલી આલજો રી હવે.
હા. હા. પોટલી?
ઓવે.
પોટલી નું ગાતું નહીં હાલું.
અમે તમારે ઘણો થઈ ગયો છે, ઘણું પીતું પડ્યું તમે.
ના, આ તમારે મોડા પીવાનું છે હમણાં.
અલ્યા તમે ફોન ભૂલી ગયા, લાવો ને આલો એટલું.
ફોન કોઈ ભૂલ્યો નહીં આર્યું ને.
હા.
મારે હમણાં પીવાનું છે મોડા, હમણાં હું હમણાં મારે હામું થાય ને એટલે હું ફેર પી જાય આખી વારી પોટલી.
હગા આલો ને, તમને મુન્ના લઈ આલી.
હા હા, આ તો હું નહીં આલું હો તમને ગતું.
એવું છે નહીં આલો?
ના.
એટલે આલો, મન રાખો કે મારું.
હા, હું નહીં આલું ગતું, તમે તાર જો બસ જો.
પોણી હવે મારે દવા કરવી પડશે, લઈ જ નહીં જાવ મારા હંગાઈ. હગા, એમ કહું મારે પાણી વાળેલું છે, દોમું તૂટી ગયું છે હવે એ.
હા. હા, તારા દોમું તો ફાટ્યું.
અને હગા એક વાત કહું?
હા.
તમને હું લઈ જાઉં પણ એ ડોહા કર્યો પાછા તમને કહી દઉં.
એવું છે?
ઓવે, એટલે હું તમને નહીં લઈ જતો.
હા.
અને તમને કોઈ મેલવા આવું વાહ તઈને ઝોપાવજી.
વાત નહીં.
ઓવે, વાહ તું નહીં જતા રહેજો.
વાત નહીં.
એટલે તમે તો બકવા માંડ્યા હવે જુઓ એમ.
સારું હડો, વાત નહીં હડો બસ.
હા, તો આલ્યું હોત તો સારું હતું હગા.
ના, આ તો નહીં આલો ગતો હું.
એટલે કફે કરો ના કઈ મને આલો, હું પીવું થોડું વધારે.
ના, આ તો હું હંતા જ ગયો હમણાં.
સારું, તમારે જેમ કરવું કરો હેડજો, તો હવે મીચાવું તમે.
હડો તો.
અને હગા, કાલ આવો તો આવજો હમણાં ઘર બાજુ.
હા. કાલની કાલની વાત કાલ.
હા એવું સારું હેડો તાણ હગા.
ઓવે. હા.
એટલે આ શું જો તો ટેન્શન ના લેતા તમે હવે.
કેટલા હજો આપું?
આ આવી ગયું, તમે હેડે આવો મારા હંગાઈ ઊભા રહી, હું તમને ઘણા પકડું થોડા. તમે તો હાવ ફોન ભૂલી ગયો છો ઘડી થાય.
શું?
આ જો ધોપો આર્યો છે, હેડો આર્યો.
ચિયો છે?
ઓય અલે એ વાડે જાય ધોપો અલે.
તો
અરે એ નહીં હગા, તમે તો ક્યાંક ને મારી નાખશો માર જીવન.
તો ઓય કણ છે?
આર્યો ધોપો આર્યો, તમે તાર જો હો.
હા હા, તાર એ આવજો.
આવજો હો. હા, હોય તો તારો ટવકો પાડો એ.
એ હો.
એ હારું હો, ખૈરો સુખ શાંતિ ને હુઈ જાજો પાસ.
એ હા, આવજો.
હો.
એ આવજો.
અને હું આવું તેમના પાણી વાળીને આવું છું પાછો હવે.
એ હો.
એ હારું તો હેડો અને આવો, હારું તો હેડો તાર.
એ વાતું હાર્યું છે કે વાતું ઘર છે કે છે કનું છે ને કોકનું છે, વળી ખોટા બૈડા ભગાવશે હોય અત્યારે અડધી રાતના. વાતું એ વાતું વાતું એ વાતું. હમ.
એક વળ્યું તો છે હો શીખર. નોકર છે શું એવું લાગે, નોકર તો લાગે ના હતું વળ્યું એવું લાગે હો મને.
કોણ છે?
હું શું?
ઓહો, આમ થાય તમે છો?
ઓવે.
તને મોય આવો કરા ચમ બહાર ઉભા છો? ઓહો, કોક દાડો આવે એમાં પી પીને હેડ્યા આવે છે કે ચોથી આવી છે?
હડો પથારી કરો, અમારે ઊંઘવું છે.
ચોથ આવો હતા?
થોડો પાડોશમાં ગયો હતો.
પાડોશમાં જતા એમ?
ઓવે.
ખાધું?
કાધું લગભગ તો.
અને ઊંઘવાનું છે હોય?
ઓવે, પથારી કરો, મારે ઊંઘવાનું છે.
એટલે આમ આજ તમારે પાણી વાળા છે.
બધાને પાણી વાળો છે?
ના ના, મારે એકલા જ વાળે.
બધા હંગાત જ પાણી વાળી વાત.
મારે એકલા જ વાળે, આજ રાતની લાઈટ છે.
તમારે પાણી વાળી એમ?
ઓવે.
તો હેડો, મારે ઊંઘવું છે, પથારી કરો હડો મારે.
હા,
હું હુઈ રહે.
પણ તમે એકલા હોય ચો ઊંઘશો માર ઘેર?
તો
હડો, હું છગનજીની એ મેલવા આવું.
બસ ઘડીક વાર અમે ભાઈ આમથી આમ ને આમથી આમ લઈ જવાના વાત કરો છો. અમારા હકાનું કોઈ પેલું જ વેલ્યુ જ નહીં.
એ તો અમે શું કરો?
ઘડીક આમથી આમ ને ઘડીક આમથી આમ, બસ હેડ હેડ એમ જ પેલા કરવાના.
પણ તમે એવા ટાઈમે જ આવો છો. દાડે આવતા હોય તો દાડે બધા ના નરવા હોય.
તો હવે સગનજી ની હવે
છગનજી ની એ વળી મેલવા આવું, ઈરા ઘેર હશી.
એવું છે?
ઓવે.
અને તમારે પાણી જ વળ્યું.
ઓવે જ ને. લે હડો.
લે હડો.
ઓય હેડો, હવે ઊંધા ચો જાહો.
હમણાં છે?
ઓય.
હવે હા તું.
હા, લાવજો મને આલો લાવ.
શું
એ તો હું મેલ્યું વેલા પીજો.
તમે પીવો?
હું પીતો નહીં પણ મેલ્યું.
ના મળે. હડો હડો સગનજી ની હડો.
પી પીને તો આખી જિંદગી બગાડી તમે.
ચો બગાડ, ચો બગાડી, બધું ઘેર છે.
પીધામાં કાઢ્યું બધું, કશું રાખ્યું નહીં ઘેર.
તમે આઈને મૂકી દા, તમારે ના રાખ્યું એમ કહો.
અમારું તો હવે તમે કેવું રાખો છો એ બધી મને ખબર છે.
હાર ભૈયા, વેલફેર આવજો. તમે રાજગરાન શીરો બનાવીને ખવડાવ્યો.
તારો રાજગરા શીરો પાડ્યો નહીં.
શું કીધું હો? રાજગરાન શીરો અને અસલ બનાવીને ખવડાય તમે.
હવે હેડજો તો મગજ મારી કર્યા, મારા લાઈટ આવી ગઈ છે, મોડું થાય છે.
લડો.
આ મારો બનાસકોઠો આ.